હેવા ડુંગરે રે ડુંગરે કાદુ તારા ડાયરા. હેવા ડુંગરે રે ડુંગરે કાદુ તારા ડાયરા. અન દારૂ ગોળાની થઈ છે ઠોરમ ઠોર રે મકરાણી કાદુ એવી જૂની રે વહતી જમાદાર મારવા. અને કાદુ મકરાણીને યાદ કર્યો તો જોગીદાસ ખુમાણને કેમ ભૂલાય? કારણ કે સાહેબ, એક ચારણ તરીકે કહું, વનરાજ મામા, બારવટિયા ઘણા થયા, એટલા પવિત્ર બારવટિયા, પણ મને વાલા વાલા જો બારવટિયા હોય ને તો ત્રણ, એક વીર રામવાળો, વીર બાવાવાળો અને જોગીદાસ આપા ખુમાણ. એવા ગજાયવા ડુંગરડા ગોહિલ વાડના, એ તે તો ગજાયવા ડુંગરડા ગોહિલ વાડના, તારી ભડાકે ધ્રુજે ભાવેડા કેરી ફોજ રે, હુરજ ના છોરું એવો હુકિયો રે હાવજ ભાદલ નો બેટડો. એવી બાબી સરકારની ફોજું ઉપડી. રામવાળાનું જ્યાં નામ આવ્યું ને ત્યાં બાબી સરકાર ને ધ્રુજવા માંડી ગયા. એવી બાબી સરકારની ફોજું ઉપડી. એ મોતને માંડો તોરણ બાંધવા જાય રે કાળુ ભાના કુંવર, તમારે આવડા રે બારવટાનો તારી ગેલવા. એ તમારે આવડા રે બારવટાનો તા ખેલવા. એવો પાટું રે મારી પેટારો ભાંગ્યો, એવો પાટું રે મારી પેટારો ભાંગ્યો. આજ ભાંગી છે મારા રાની છાપ રે કાળુ ભાના કુંવર. એ રામાળા, એ બાપ, એ કાળુ ભાના કુંવર, તમારે આવડા રે બા રોટાનો તાજ ગેલો બાપ. પણ મામા કેવા દ્યો, રામ વાળો હોય, વીર બાવા વાળો હોય કે કોઈ પણ હોય, એ હજી ક્યાંય ગામત્રે નથી વ્યા ગયા. હજી એ ડુંગરામાં આટા મારે છે અને હજી છે જોગીદાસ ખુમાણી હે, ભાદો ખુમાણી હે, ભાણ ખુમાણી છે અને એ પર બાપુ પટકી રહી છે. હજી એ ક્યાંય વ્યા નથી ગયા, હજી છે. ન હોય તો નભે નહીં પૃથ્વી પાવરરા, આયા કોક કોક કાનાણા ભોળો ભાખી હમીરિયા. જય જોગીદાસ આપા ખુમાણ.